છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકા પોલીસને મળી મોટી સફળતા. 5,68,500 રૂપિયા નો વિદેશી દારૂ અને સ્વિફ્ટ ડિઝાયર ગાડી સાથે એક આરોપીને ડબોચી લેતી જેતપુર પાવી પોલીસ. જેતપુર પાવી પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના ખાનગી રીતે બાતમીના આધારે પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન એક મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી તેજગઢ તરફથી નંબર વગરની શંકાસ્પદ રીતે આવતા સદર મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડીની તપાસ કરતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ કિંમત 2 રૂપિયા 63,500 નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા પ્રોહિબિશન હેરાફેરીમાં ઉપયોગ લીધેલ મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર વગરની જેની કિંમત 3 લાખ રૂપિયા, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરના કબજામાંથી મળેલ મોબાઈલ નંગ 01 કિંમત 5,000 રૂપિયા મળી કુલ કિંમત 5,68,500 રૂપિયા નો પ્રોહી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આમ જેતપુર પાવી પોલીસ દ્વારા ગણનાપાત્ર કેસ કરવામાં સફળતા મળેલ છે. રિપોર્ટર ફારૂક ખત્રી, પાવી જેતપુર, Madhya Gujaratno Awaz news.